અત્યારે આપણે છીએ ઘોઘંબા મામલતદાર કચેરી આધાર કાર્ડ સેન્ટર ઉપર, આધાર સેન્ટર ઉપર આધાર કાર્ડની કામગીરી સંભાળનાર જે કર્મચારી છે તેમની પાસેથી આપણે એની તમામ વિગતો જાણવાનો પ્રયત્ન કરીશું. આધાર કાર્ડની અંદર કેવા કેવા પ્રકારની કામગીરી અહીંયા કરવામાં આવે છે?
એમાં નવા આધાર કાર્ડ બાળકોના 5 વર્ષથી 17 વર્ષ સુધીના.
બરાબર.
અને અપડેટ માટે જે સુધારા વધારા હોય અને બાયોમેટ્રિક અપડેટ.
બાકી જે 18 વર્ષથી ઉપરના નહીં?
18 વર્ષથી ઉપરના સરકારે બંધ કર્યા, બે સેન્ટર, ગોધરા અને હાલોલ.
આના માટે કોઈ ચાર્જ ચૂકવવાનો આવે છે માતા પિતાએ કે આધાર કાર્ડ હોલ્ડરે?
હા, જે અપડેટ કરે ને એનું ફૂલ બાયોમેટ્રિક હોય એના 100 રૂપિયા હોય છે અને ડોક્યુમેન્ટ અપડેટના 50 રૂપિયા હોય છે અને મોબાઈલ નંબર ખાલી હોય તો 50 રૂપિયા.
કેટલો? આ કાયદેસરની રકમ હોય છે?
હા, કાયદેસરની.
બરાબર. તો એ સરકારશ્રીના નિયમ પ્રમાણે હોય છે?
હા, સરકારશ્રીના નિયમ પ્રમાણે એમના એકાઉન્ટમાં, જે સરકારી એકાઉન્ટ છે એમાં દર મહિને જમા કરવાની આવે.
બરાબર છે. આ સિવાય આધાર કાર્ડની અંદર કોઈ પણ પ્રકારની અહીંયા લોકોને કોઈ સમસ્યા થતી હોય કે કોઈ પ્રશ્નો તમારી પાસે આવતા હોય એવી કોઈ છે કોઈ?
હા, ઘણા બધા આવે છે. એમાં એવું છે કે એક મોટામાં મોટો પ્રશ્ન છે જન્મ તારીખ માટે. એ કેવું છે, એમાં સરકાર હવે એલસી બંધ કરી દીધું, પાન કાર્ડ બી નથી ચલાવતા, એ બીજું કશું નહીં, ખાલી જન્મનો દાખલો અને માર્કશીટ. હવે મોટી ઉંમરવાળાને જન્મનો દાખલો તો ક્યાંથી લાવો, એ બહુ મુશ્કેલી છે અમારે. અને જે 18 વર્ષથી ઉપરના જે આધાર કાર્ડ છે એ બી ઘણા બધા આવે છે, પણ અહીંયા બંધ છે, અમારે કામગીરી જ બંધ છે ઉપર.
તો એ 18 વર્ષથી ઉપરના હોય એ ક્યાં કરાવી શકશે?
એ હાલોલ નગરપાલિકા સેન્ટર આપેલું છે અને ગોધરા તાલુકા પંચાયતની અંદર.
અહીંયા સમય શું હોય છે કે ને અઠવાડિયામાં કેટલા દિવસ આ કામગીરી ચાલે છે?
અહીંયા બીજો અને ચોથો શનિવાર રજા હોય, રવિવારને જાહેર રજા હોય. બાકી 10, 10:30થી 6નો ટાઈમ હોય છે.
તાલુકામાંથી જે આધાર કાર્ડ અપડેટ કરવા માટે અને નવા આધાર કાર્ડ બાળકોના બનાવવા માટે આવનાર જાહેર જનતા માટે કોઈ સંદેશો તમારો?
સંદેશો એક જ કે ડોક્યુમેન્ટ વ્યવસ્થિત લાવવા અને ઓરિજિનલ લઈને આવું, જેથી કરીને એમનું રિજેક્ટ બી ના થાય, બીજી વાર આવવું ના પડે. અને શું છે કે અમુક કેવું હોય છે, હવે નવા નિયમ પ્રમાણે જન્મના દાખલામાં ખાલી નામ એકલું લખેલું હોય ને તો આધાર કાર્ડમાં નામ એકલું જ આવે છે, અટક બી ના હોય ને તો અટક બી ના પાડે છે અમારે.
બરાબર. એટલે પછી જ્યારે બેંકમાં એકાઉન્ટ ખોલાવવા જાય ત્યારે પણ આ પ્રશ્ન થાય.
કે અટક બીને લખવાનું, હા, એમને લોબા ગાળે થોડી તકલીફ થાય એમ.
સૌથી મોટો પ્રશ્ન જે પબ્લિકમાંથી આવી રહ્યો છે એવું છે કે અહીંયા આધાર કાર્ડની કામગીરી માટે અને અપડેટ માટે જે રકમ લેવામાં આવે છે એની કોઈ પાવતી આપવામાં આવતી નથી, તો એવો કોઈ રૂલ્સ છે કે પાવતી આપવી જોઈએ?
હા, પાવતી અંદર લખાઈને જ આવે છે.
શેમાં લખાઈને આવે?
જે આધાર કાર્ડ આપણે નીકાળીએ ને, રિસિપ્ટ નીકાળીએ ને, એની પાછળ લખેલા જ હોય છે.
હા. મહિનાના બીજા અને ચોથા શનિવાર સિવાય અહીંયા કાયમ આ કામગીરી ખૂબ જ સારી રીતે કરવામાં આવે છે. આપણે જોઈ રહ્યા છે આધાર સેન્ટરની. તમે શેના માટે આવ્યા છો?
આધાર કાર્ડ કઢાવવા.
આધાર કાર્ડ કોનું?
આ છોકરાનું.
શું નામ છે આનું?
ઋતિક.
ઋતિક. કેટલી વર્ષની ઉંમર થઈ?
સાતમું, 7.5મું વર્ષ.
સાતમું વર્ષ. હજી સુધી એનું આધાર કાર્ડ નથી કઢાવ્યું?
ના, નથી કઢાવ્યું.
બરાબર છે. તો કયું ગામ તમારું?
ગરમોટિયા.
ગરમોટી.
હે.